પાલિકાના હોદ્દેદારો પોતાની ગાડીઓ ઉપર સાયરનો રાખી શકે નહીં, સાયરન હટાવવા પોલીસ દોડી આવતા ઉત્તેજના. મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મેયર સહિતના હોદ્દેદારો દ્વારા પોતાની ગાડીઓ પર સાયરન રાખીને ફરે છે, જે રાજ્ય સરકારના પરિપત્ર મુજબ ગેરકાયદેસર છે. આ સાયરનો હટાવી નહીં લેવાય તો હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરાશે તેવી ચીમકી વિશ્વામિત્રી બચાવ સમિતિના અગ્રણી અને ધારાશાસ્ત્રીએ આપી છે. ગતરોજ વિશ્વામિત્રી બચાવ સમિતિએ 100 નંબર પોલીસ કંટ્રોલ પર સાયરન અંગે વર્દી લખાવતા ત્યાંથી નવાપુરા પોલીસને જાણ કરતા નવાપુરા પોલીસે ટ્રાફિક પોલીસનો મામલો હોવાનું જણાવતા ટ્રાફિક પોલીસ સાંજે કોર્પોરેશનના પરિસરમાં આવી પહોંચી હતી. કોર્પોરેશનમાં કમિશનર, મેયર, ડેપ્યુટી મેયર, સ્થાયીના અધ્યક્ષ, શાસક પક્ષના નેતા અને દંડકને હોદ્દા મુજબ જે ગાડીઓ મળી છે તેના પર સાયરન મૂકવામાં આવી છે, જે ગેરકાયદેસર છે. ધારાશાસ્ત્રીના કહેવા મુજબ રાજ્ય સરકારના પરિપત્ર મુજબ ગવર્નર, મુખ્યમંત્રી, પ્રધાનો, વિધાનસભાના નેતા, ચીફ સેક્રેટરી, લોકાયુક્ત વગેરે સાયરન મૂકી શકે છે. અગાઉ કોર્પોરેશનની વિકલપુલ શાખામાં આરટીઆઈ કરીને સાયરન માટે જવાબ માંગ્યો હતો, ત્યારે એવું કહ્યું હતું કે અમારી પાસે કોઈ પરિપત્ર નથી. હકીકતમાં બધા હોદ્દેદારો ગેરકાયદેસર સાયરન લગાવી વટ પાડી લોકોમાં રોલા લગાવતા ફરે છે. હવે તો ગામડામાં સરપંચો પણ તેમની ગાડીઓ પર સાયરન મૂકી ફરે છે. આ બધા નેતાઓને સાયલન્સ ઝોનની પણ ખબર નથી અને સાયલન્સ ઝોનમાં વગાડતા નીકળી પડે છે. જોકે મોડી સાંજ સુધી પોલીસે કોઈ કાર્યવાહી કરી ન હતી. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
કે શું જે રીતના વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી અધિકારી પદાધિકારીની વાહનો પર સાયરન લાગેલા હતા અને કાલે જાગૃત નાગરિકની ફરિયાદ કરવામાં આવી પોલીસમાં અને તમામ હટાવવાની માંગણી કરવામાં આવી, તો શું નિર્ણય લેવામાં આવ્યો છે, તો શું કરે છે?
ગઈકાલ રાતે જ મારા ઉપરી અધિકારી શ્રીના મેસેજ મુજબ કોર્પોરેશનના અધિકારીશ્રીઓના જે વાહનો છે એ તમામમાંથી સાયરન દૂર કરવામાં આવ્યા છે અને પદાધિકારીશ્રીઓના જે વાહનો વિકલ્પ શાખાના અંડરમાં છે, મેયર સિવાયના, એ વાહનોમાં સભા સેક્રેટરીની સૂચના મળેથી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા વાહનો હતા અને કેટલા વાહનો પરથી હટાયા છે?
એકચ્યુઅલી અધિકારીશ્રીના ટોટલ 8 વાહનો હતા. આઠે આઠ વાહનોમાંથી હટાવી લેવામાં આવ્યા છે. પદાધિકારીના વાહનોની હાલ કોઈ નિર્ણય લેવામાં આવેલ નથી.
અચ્છા, કોઈ નિયમો છે એવા કે આ પ્રકારે સાયરન લગાવી ના શકે અને તેમ છતાં લગાવીને રાખ્યું હોય?
હા, એ બાબતે મને ખાસ કોઈ જાણકારી નથી કે નિયમ છે કે નહીં, પણ વર્ષોથી આ વ્હીકલ્સમાં લગાવેલા હતા અને એ પદ્ધતિ ચાલતી આવી છે.
Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.